સમગ્ર પરિવારને સૌ પ્રથમ તો મારા વંદન. અને આજે જન્માષ્ટમી વિશે આપણે ગીતો કૃષ્ણ ભગવાનના ગાવાના છે અને સાંભળવાના છે, તો સૌને મારા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે કૌશિકભાઈએ આપણને વાત કરી કે કેદાર રાગ ગાતા અને કૃષ્ણ ભગવાન હતા, એટલે મને કેદારનું એક સરસ એક ગીત સ્મરણ પટ ઉપર આવી ગયું કે વિનંતી છે. દર્શન દો ઘન શ્યામ નાથ મોરી અખિયાં પ્યાસી રે, મન મંદિર કી જ્યોત જગા દો ઘટ ઘટ બાસ રે. મંદિર મંદિર મૂરત તેરી, ફિર ભી ન દેખી सूरत તેરી, મગર મિટે ના આઈ મિલન કી પૂરણ માસ રે. દર્શન દો ઘનશ્યામ. અને હવે આપણે જન્માષ્ટમી એટલે આપણે પેલા એકવાર મેં હાલરડું ગાયું હતું કે શ્રાવણ મહિનાની વદ આઠમને કાન કુંવરનો જન્મ થયો, તો એકાદ બે લીટી, એટલે બધા ગીતોની હું બે બે ત્રણ ત્રણ એવી રીતે મને અનુકૂળતા પ્રમાણે આપણે તાજી કરીશું. કે મારું સોનાનું પારણિયું રે, હા કે દોરી હીરની છે, મારું સોનાનું પારણિયું રે, હા કે દોરી હીરની છે. શ્રાવણ મહિનાની વદ આઠમને, શ્રાવણ મહિનાની વદ આઠમને કાન કુંવરનો જન્મ થયો, કાન કુંવરનો જન્મ થયો, હા કે રાતના 12 વાગે, હા કે રાતના 12 વાગે, મારું સોનાનું પારણિયું રે હા કે દોરી હીરની છે. પછીનું એક ગીત છે કે છુમ છુમ બાજે ઘુઘરિયા છબ દિખલાએ કાન્હા મેરે ઘર આએ. તો એક સાખી છે કે ગોપીપતિ ગોલોકપતિ, ગોપીપતિ ગોલોકપતિ, ગોપ ગોકુલાનંદ, જીવન જશોદાનંદ કે નમો કૃષ્ણ ભજચંદ. છુમ છુમ બાજે ઘૂઘરિયા છબ દિખલાએ કાન્હા મેરે ઘર આએ, આએ મેરે ઘર આએ. છુમ છુમ બાજે ઘૂઘરિયા છબ દિખલાએ કાન્હા મેરે ઘર આએ, આએ મેરે ઘર આએ. શ્રાવણ વદ આઠમ કી રેન સોહામણી સોહામણી, શ્રાવણ વદ આઠમ કી રેન સોહામણી સોહામણી. આનંદ મંગલ ગાય સબ ગજ ગામિની ગામિની, આનંદ મંગલ ગાય સબ ગજ ગામિની ગામિની. ઝરમર બરસે મેહુલિયા, ઝરમર બરસે મેહુલિયા, ઝરમર બરસે મેહુલિયા, ભક્ત જન ગુણ સુગાવે, રંગ ઉડાતે આએ મેરે ઘર આએ. છુમ છુમ બાજે ઘૂઘરિયા છબ દિખલાએ કાન્હા મેરે ઘર આએ, આએ મેરે ઘર આએ. ત્યારબાદ કૃષ્ણ ભગવાનનું જીવન આમ તો સાહેબે કીધું, પારેખ સાહેબે, એ રીતે સંઘર્ષ ભર્યું જ રહ્યું છે. એનો જન્મ મથુરાની જેલમાં અને જનતા વેત એને ગોકુળ આવવું પડ્યું. એટલે એના ઉપરથી આપણે પણ શીખવાનું કે જો આ બધા સંઘર્ષો તો જીવનમાં આવે, એનો હસીને હસતા મોઢે સામનો કરવો. તો એના માટે એક સત્સંગ, અમે લોકો નાના હતા ને તો સત્સંગમાં ઘરે ઘરે રાખી અગિયારસ ને એવું હોય તો એ બધું મને થોડુંક સ્મરણ પટ ઉપર આવે છે, એટલે મેં આમાં બધું નોટ કર્યું છે. ત્યારે એક ગાતા કે રાતો રંગ રેલ્યો ગોકુળમાં, રાતો રંગ રેલ્યો ગોકુળમાં, કાળો રંગ રેલ્યો મથુરાની જેલમાં, કાળો રંગ રેલ્યો મથુરાની જેલમાં, કે કાળો રંગ રેલ્યો મથુરાની જેલમાં, કાળો રંગ રેલ્યો મથુરાની જેલમાં. હે કાન કુંવર જન્મ્યા ગોકુળમાં, કાન કુંવર જન્મ્યા ગોકુળમાં, હે કાન કુંવર જન્મ્યા ગોકુળમાં, કાન કુંવર જન્મ્યા ગોકુળમાં. માતા પિતા રૂવે મથુરાની જેલમાં, માતા પિતા રૂવે મથુરાની જેલમાં. હે આનંદ આનંદ છે ગોકુળમાં, આનંદ આનંદ છે ગોકુળમાં. કાળો કેર હોય રે મથુરાની જેલમાં, કાળો કેર હોય રે મથુરાની જેલમાં. હવે આ બાજુ ગોકુળમાં નંદ ઘેરા નંદ ભયો એ છે, બરાબર ને? કૃષ્ણ ભગવાનને લઈને આવે છે વાસુદેવજી. હે નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. ગોકુળ में આનંદ ભયો જય યશોદા લાલ કી, ગોકુળ में આનંદ ભયો જય યશોદા લાલ કી. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી જય હો નંદલાલ કી, જય કનૈયા લાલ કી જય હો નંદલાલ કી. હે ગોકુળ में આનંદ ભયો જય યશોદા લાલ કી, ગોકુળ में આનંદ ભયો જય યશોદા લાલ કી. હવે પછી બધાય ગીત ગાય છે કૃષ્ણ ભગવાનનું જન્મ.